Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સેવ ટમેટાના શાકની રેસીપી. તો આ રેસીપી ખૂબ જ એવી ટેસ્ટી અને યમી એવી બનશે અને આ શાક છે તેને તમે સાંજ માટે કે બપોરના ટાઈમે બનાવીને ખાઈ શકો તેવું એકદમ સરસ શાક બનશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, ચાલો બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ સેવ ટમેટાના શાકની રેસીપી. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ જેટલું ટામેટું લીધેલું છે. તો હવે તેને આપણે મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઈશું. જોઈ શકો છો કે મેં અહીંયા ટમેટાને એકદમ સરસ એવા નાના નાના પીસ કરી લીધા છે. તમે થોડાક મોટા કરવા હોય તો પણ ચાલે. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું. મીડિયમ સાઇઝનું નાનું બાઉલ લઈશું. ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલનો યુઝ થોડોક વધારે કરવો હોય તો તમે કરી શકો છો. એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. એક બાદિયાનો ટુકડો એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. હાફ ટી સ્પૂનથી પણ ઓછો ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે જે ટમેટાં લીધેલા છે તે એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આપણા જે ટામેટાં છે થોડા અંદર સોફ્ટ એવા થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ઉપર ડીશ ઢાંકી દઈશું. વચ્ચે વચ્ચે થોડી વાર ડીશ લઈ અને આપણે વચ્ચે હલાવતા પણ રહીશું, જેથી કરીને આપણું જે શાક છે તે બેસી ન જાય. આપણે વચ્ચે વચ્ચે થોડું હલાવતું રહેવાનું છે.
ખાંડનો યુઝ તમારે કરવો હોય તો તમે કરી શકો છો, તે બિલકુલ ઓપ્શનલ છે. થોડો ચટણી પાવડર એડ કરીશું. ચટણી પાવડર થોડું તમને તીખું ભાવતું હોય તો વધારે એડ કરવાનો. ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. પાણી એડ કરીશું, ફરીવાર મિક્સ કરી લઈશું. હવે થોડુંક આપણે તેને પાણીને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે સરસ મજાનું ઉકળી રહ્યું છે. તો તેમાં આપણે અડધા વાટકાથી પણ ઓછો સેવ એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. આ શાક લગભગ બે વ્યક્તિ ખાઈ શકે તેટલું બનશે. જો તમને થોડુંક રસાવાળું શાક ભાવે તો ઓછું રહેવા દેવાનું અને જો તમને થોડુંક રસાવાળું ન ભાવે તો વધારે ઉકળવા દેવાનું. હવે થોડું આપણે લીંબુ એડ કરી દઈશું. જેટલું તમને ખાટું ભાવતું હોય એટલું યુઝ કરવાનું અને ના પણ કરો તો પણ ચાલે. મિક્સ કરી લઈશું. હવે આપણું એકદમ સરસ એવું શાક બની ગયું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ અને ટમેટાનું ખાટું મીઠું એવું શાક બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.